ભરતભાઈ અમારે દીકરો નથી ને પપ્પા બહુ થઈ ગયા છે. અમે મા દીકરી બે આ રૂમમાં રહી છે અને તમે આ ભરતભાઈ આ બધું મોકલું સુરતથી, એ સારું થયું. તમને ભગવાન સારું કરશે, ધંધામાં લાભ દે, ધંધામાં લાભ દે અને તમને 100 વરાના કરશે. અને તમે સારું કર્યું, આટલું દીધું સુરતથી અમારે આવ્યું. અને આ મકાનમાં અમે રહી છીએ મા દીકરી બે, અને મારો દીકરો નથી અને પપ્પા ઓફ થઈ ગયા છે. કરશો એમ નહીં, બોલ, તમારે ભગવાન સારું કરશે અને ધંધામાં લાભ દે. ભરતભાઈ અમને ઘણું મોકલું, ઘણું મોકલું અમને સુરત થી લાભ, અને તમને ભગવાન સારું કરશે ભરતભાઈને અને ધંધામાં લાભ દે, વરાના કરશે, બાળ બસાને હાજા નરવા રાખશે અને ભગવાન તમને જાજુ દે. અમને ભરતભાઈને સુરતથી અમારે ઘણું આવ્યું, ભરતભાઈએ મોકલું, અમારે ઘણું આવ્યું છે ભરત.